નમસ્કાર મિત્રો, ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે એકત્રીસ માર્ચ નવા નિયમ, ઘઉં, ચોખા, ખાંડ, તુવેર દાળ, ચણા, તેલ અન્ય બાબતે સરકાર દ્વારા સૌથી મોટા નિયમો જારી કરવામાં આવ્યા છે. તો સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં તો વાત કરીશું પહેલી માર્ચ સુધીના આધાર કાર્ડ રેશનકાર્ડ સાથે લિંક કરાવવાનું હતું, તો આમ ન કરનાર રેશનકાર્ડ ધારકો અનાજ મળતું બંધ થઈ ગયું છે. તો રાજકોટ શહેરમાં વીસ હજાર અને જિલ્લામાં તેત્રીસ હજાર કાર્ડ ધારકોને સસ્તું અનાજ મળ્યું નથી. તો રાજકોટ, જામનગર, અમરેલી, જુનાગઢ, પોરબંદર, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, દ્વારકા, ભાવનગર, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ અને બોટાદ સહિત જિલ્લાઓમાં અનેક જે રેશનકાર્ડ ધારકો આ સ્થિતિ જોવા મળી છે. તો તમામ જિલ્લાઓને રેશનકાર્ડ ધારકોને અનાજ નથી મળ્યું. તો એટલું જ નહીં, જો પરિવારમાં એક કે બે લોકો પાસે આધાર કાર્ડ નથી તો તેમનું રેશનકાર્ડ બ્લોક કરી દેવામાં આવ્યું છે. જો કે આ મુદ્દે સસ્તા અનાજ સંઘના અધિકારીઓએ વિરોધ નોંધાવ્યો છે અને એસોસિએશન માગ છે કે સરકાર ગરીબોને હિતમાં તાત્કાલિક નિર્ણય લે. તો સરકારી લાભાર્થીઓ માટે તેમના રેશનકાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરવાની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ આપી છે. તો મિત્રો, જિલ્લા રેશનકાર્ડ ધારકો છેતરપિંડી રોકવા માટે છેલ્લા કેટલાક મહિનાઓથી આધાર સીડિંગની કામગીરી ગતિ એ ચાલી રહી છે. મિત્રો, જે નિયમ છે હવે એકત્રીસ માર્ચ સુધી રહેશે. તો મિત્રો, એકત્રીસ માર્ચ સુધી તો જો તમે આધાર કાર્ડ સાથે રેશનકાર્ડ નથી લિંક કરાવ્યું તો તમારું અનાજ છે એ સંપૂર્ણ બંધ થઈ જશે. એટલે કે જો તમારે રેશનકાર્ડ અંતર્ગત મફત અનાજ, સસ્તા અનાજ અંતર્ગત જો તમારે લેવું હોય તો તમારે એકત્રીસ માર્ચ સુધી તમારે આ કામ કરવું પડશે, જે રેશનકાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરાવવું પડશે. તો મિત્રો, વધુમાં છે કે અત્યાર સુધીમાં બ્યાસી ટકા લાભાર્થીઓ રેશનકાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરાવવામાં આવી છે. બાકીના અઢાર ટકા લાભાર્થીઓને આ નાણાકીય વર્ષમાં તેમના રેશનકાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરવાના રહેશે. જો લાભાર્થીઓ તમે આધાર સાથે લિંક નહીં કરે તો તેમનું રાશન કાર્ડ રદ થઈ જશે અને ગત વર્ષ આધાર કાર્ડ સાથે જોડાયેલા ન હોય તેવા રેશનકાર્ડ રદ કરી સૂચના જારી કરવામાં આવી છે. પરંતુ આવા લાભાર્થીઓ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી આધાર કાર્ડ લિંક કરવાની છેલ્લી તક આપવામાં આવી છે. જો બાકીના લાભાર્થીઓ આ વખતે પણ આધાર કાર્ડ નહીં કરે તેમને રેશનકાર્ડ પણ રદ કરી શકે છે. તમામ પીડીએસ વિક્રેતા અને બ્લોકસ સપ્લાય અધિકારીઓને આધાર સાથે લિંક કરવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. જો તમારું આધાર કાર્ડ રેશનકાર્ડ સાથે લિંક નથી તો તમારે તમામ સભ્યોના આધાર કાર્ડ રેશનકાર્ડ સાથે લિંક કરવાના છે. એટલે કે રેશન કાર્ડની અંદર જેટલા પણ તમારા નામ છે, સભ્યોના નામ છે, તમામ રે તમામ આધાર કાર્ડ સાથે લિંક કરવાના રહેશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી જે એકત્રીસ માર્ચ સુધી તમારે લિંક કરવાનું રહેશે. તો જય હિન્દ, જય જવાન, જય કિસાન.